ભુજ આશાપુરા સ્કુલ ખાતે વાર્ષિક ઉત્સવને આનંદ ઉત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરાયું. ભુજ ખાતે આવેલી મા આશાપુરા સ્કૂલ જુનિયર કેજીથી માંડીને ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમની ધોરણ એકથી બારની શાળા તેમજ તેમની સાથે ચાલતી બીએડ કોલેજના શિક્ષણ સંદર્ભે વાર્ષિક ઉત્સવને આનંદ ઉત્સવ તરીકે ઉજવવાનું નક્કી કર્યું હતું અને તે બાબતે સમગ્ર વાત કરવામાં આવી હતી. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Karan Vaghela, Bhuj.
એમાં આશાપુરા જે કોમ મા આશાપુરા એજ્યુકેશનલ કોમ્પ્લેક્સ છે આખું. હવે મા આશાપુરા એજ્યુકેશનલ કોમ્પ્લેક્સ એટલે કે એની અંદરથી ચાર વિભાગ છે. એક પ્રી પ્રાઇમરી ગુજરાતી અને અંગ્રેજી, પછી એકથી કરીને બાર ધોરણ સુધી ગુજરાતી અને અંગ્રેજી, અને એક બીએડ કોલેજ છે. આ જે મા આશાપુરા એજ્યુકેશન કોમ્પ્લેક્સનો પાયો જો કોઈએ નાખ્યો હોય તો આપણે સૌ જાણીએ છીએ, કચ્છમાં સૌરાષ્ટ્રથી આવેલો એક વ્યક્તિ કોમર્સ કોલેજમાં અંગ્રેજીના પ્રોફેસર તરીકે ઓગણીસો એકોતેરમાં આવે, પરંતુ એ માણસ એવા શિક્ષકના જીવ હતા, એમનું નામ હતું પ્રોફેસર વખતસિંહજી જાડેજા. આપણે સૌ ઓળખીએ છીએ. અને પ્રોફેસર વખતસિંહજી જાડેજા જ્યારે એકોતેરમાં આવ્યા ને ત્યારે સ્વાભાવિક રીતે કચ્છમાં બહુ શિક્ષણનું હજી શરૂઆત હતી, જેટલો કંઈ આપણી પાસે યુનિવર્સિટી નથી. આપણે ઓગણીસો સુડતાલીસમાં આઝાદ મેળવી, ઓગણીસો એકોતેર સુધી કચ્છની યુનિવર્સિટી નથી મળી. એ યુનિવર્સિટી ન મળવાને કારણે એમએનું જો આપણે અભ્યાસ કરવો હોય તો આપણા વિદ્યાર્થીઓને ક્યાં જવું પડે? કાં જાય ગુજરાત, કાં રાજકોટ જતા. આવી પરિસ્થિતિમાં એ માણસે આખું એક આંદોલન કરતું આંદોલન કર્યું, એક વન મેન એક આર્મી હતા કે મય કચ્છની યુનિવર્સિટી મળી નહીં કે કચ્છના મોટા મોટા રાજકીય પ્રતિનિધિઓ હતા, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા, એમની બધાની ફરજ હતી. પણ એ સાહેબ ધરણા કરતા ક્યાં છ પાંચ ગાંધીનગરમાં એકલા, કોઈ સાથે તો મળી જાય, પણ આ આ રીતે શરૂઆત કરી. અને એની ઈચ્છા હતી કે કચ્છમાં શિક્ષણનું સ્તર વધે, મારા કચ્છના ભાઈઓ બહેનોને, ખાસ કરીને દીકરીઓ, જેની એ વખતે સ્વાભાવિક રીતે દીકરીઓની થોડીક ન ભણવાને કારણે સંસારમાં ઘણા પ્રોબ્લેમ આવે, ન કરે નારાને ક્યારે પણ એમને હોશિયારું જીવન જીવવું પડે, તો એ વખતે એજ્યુકેશન હોય ને એ બહુ મોટો પાયો છે. અને એ વખતે મીડિયાનો પણ હજી એટલો બધો પ્રચાર નહોતો આજે જેટલો થયો છે. પણ સાહેબ શરૂઆત કરી ઓગણીસો એકોતેરમાં, ઓગણીસો ત્રણમાં એણે ટ્રસ્ટ રજિસ્ટર કરાવ્યું. અને ટ્રસ્ટ રજિસ્ટર કરવા માટે કોઈ ફંડ ફાળા નહોતા ઉભા, કોઈની પાસે એને પૈસો નથી, પરંતુ સ્વાભાવિક રીતે આજે એજ્યુકેશનનો કામ જો કોઈ સારું કરતો ને તો આપણો સમાજ એવો છે સાહેબ, એને મદદ સામેથી કરે છે. આમ કરવાવાળા જોઈએ, પૈસાની અભાવે કોઈ કામ અટકતા નથી. એવો જીવતો જાગતો દાખલો આપણે જોવો તો વખતસિંહ જાડેજા. અને એ પગારમાંથી દીકરીને ભણાવતા. અહીંયા આપણે જૂનું આપણું નવું મંદિર સ્વામિનારાયણ બન્યું છે, ત્યાં કંડાની તરીકે જમીન ઓળખાય છે. એક જૂનું વૃક્ષ હતું, એની થોડીક ઇતિહાસમાં વાત કરું તો એ ઓગણીસો પહેલાં ખેંગારજીના વખતમાં દર દસ વિજયાદશમી દિવસે ત્યાં શસ્ત્ર પૂજન થતું અને શસ્ત્ર પૂજનનો એક મોટું જગ્યા છે ને એ કંડો સાહેબ આજે એવો કંડા બહુ ઓછા જોવા મળશે એનો પછી અને ત્યાં આગળ એમ પ્રી પ્રાઇમરી જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે અબ્દુલ કલામ સાહેબનું એક ટીફા કરીને એક ઇન્સ્ટિટ્યૂટ હતું, એ ટેમ્પરરી મકાનો બનાવી આપતા, શાળાઓ બનાવતી, એવી એક શાળાના બનાવવાની એમાં પ્રી પ્રાઇમરી શરૂ કરી અમે. અને એ શરૂ કર્યા પછી ટ્રસ્ટ રજીસ્ટર કરાવીને પછી તો થયું અને પછી તો મેં કીધું એમ ચાર વિભાગ થઈ ગયા માં એજ્યુકેશન અને એજ્યુકેશન કોમ્પ્લેક્સનો અમારો અને એમના અનફોર્ચ્યુનેટલી ભગવાનની જે મરજી હતી બે હજાર પંદરની વચ્ચે જે આપણી વચ્ચે લઈ લીધા. હવે એ વખતે હું અને હકમતસિંહભાઈ જાડેજા જે ત્રણ ટર્મ સુધી ભુજ તાલુકાના પ્રમુખ હતા, એમના ઉપર અમારા પર જવાબદારી આવી. હવે હકમતસિંહભાઈ પણ કે હું, અમે કોઈ શિક્ષકના જીવ નથી, અમારો સબ્જેક્ટ બીજો, હું વકીલાત કરતો અને રાજકારણમાં હતો એટલે સમય ન મળે. પણ એના ગયા પછી અમે નક્કી કર્યું કે આપણે આ સંસ્થા ચલાવવી. અમારું એક ટ્રસ્ટ મંડળ કર્યું અને એમાં અમારા યંગ ટ્રસ્ટી ભાઈ શ્રી રાજેન્દ્ર એ મેનેજિંગ ટ્રસ્ટી તરીકે જવાબદારી એના પારિવારિક અમે ચલાવીએ છીએ. અને એ સાવ ગરીબમાં ગરીબ, મધ્યમ વર્ગ પણ નાનો, મિડલ ક્લાસમાં પણ લોઅર મિડલ ક્લાસ એના દીકરા ભણે, ફીમાં પણ પણ બહુ વધારે ફીનો વધારો ન થાય જોવાની. અને આ રીતે માતાજી છે. અને એમાં દર વર્ષે અમે આ છોકરામાં આપણા સંસ્કાર રહે એના માટે ગણેશ ચોથ, તો ગણપતિ ચોથનો પણ એક જબરદસ્ત આયોજન થાય, પછી નવરાત્રિનું પણ જબરદસ્ત આયોજન થાય અને એવો એન્યુઅલ ડે હોય છે. એન્યુઅલ ડેમાં છોકરાઓની અંદરની શક્તિ ખીલે, એમાં એ લોકોના સંગીતનું ક્ષેત્ર હોય, રમતગમતનું ક્ષેત્ર હોય, અન્ય પ્રવૃત્તિનું ક્ષેત્ર હોય, એ પ્રવૃત્તિના ક્ષેત્ર આજે એન્યુઅલ ડે જે આપણે જોયું હશે બારે જરાક શોટ લેશો તો ઉત્સાહ કેટલો છે. આજે ખીમજી માસ્તર કરીને એક અમારા સાથે એમએલએ હતા, બહુ જ બુઝુર્ગ, એમના દીકરા આવે છે, એના પોતરા પોતરી અહીંયા ભણે છે. આવી જાતનો એન્યુઅલ ડે છે. તો આપના માધ્યમથી અમે સૌને કચ્છને વિનંતી કરીએ છીએ કે આપણે આ એક સ્કૂલ છે, વખતસિંહભાઈની અનામત છે, એ અમે ચલાવીએ છીએ, એમાં આપના બધાનો સાથ સહકાર મળે. અને અમને જણાવતા આનંદ છે કે આપનો મીડિયાનો હંમેશા અમને પોઝિટિવ સપોર્ટ મળે. આપના માધ્યમથી જે કોઈ દર્શન જોતા હશે ભાઈઓને એને પણ હું કહું છું કે આપ એક વખત અમારી સ્કૂલની વિઝિટ લો. બીએડ કોલેજમાં અમારી કોલેજમાં સાહેબ યુનિવર્સિટીમાં ફર્સ્ટ ત્રણ વખત આવી દીકરીઓ, યુનિવર્સિટીમાં ફર્સ્ટ દીકરીઓ ત્રણ વખત આ કોલેજની આવી છે. હમણાં કચ્છની અંદર એક વક્તૃત્વ સ્પર્ધા થઈ, એમાં આખા ત્રણસો વિદ્યા ભાગ લીધો, ત્રણસો વિદ્યાર્થીઓએ, એમાંથી દસ સિલેક્ટ થઈ અને દસમાંથી ટોપ કોણ આવ્યા? એ જાહ્નવીબા અમારી કોલેજના બીએડ કોલેજના વિદ્યાર્થી હતા. એ દસમાં પણ બીજી દીકરી હતી, એ પણ અમારા દીકરી હતા. એટલે આવી રીતે અમે પ્રયત્ન કરીએ છીએ અને આપણે જોઈએ છીએ કે કચ્છના લોકોને માત્ર શિક્ષણની ડિગ્રીઓ, એ ડિગ્રીઓ તો તમને જરૂરી છે, પણ ડિગ્રી સિવાય તમારી લીડરશીપ ક્યારે ડેવલપ થાય, તમારો પોતાનું કૈવલ્ય કૌશલ્ય આગળ વધે. અમારા શિક્ષકોને કીધું કે આ સ્કૂલ છે ને, અમે હું ઘણીવાર અમારા શિક્ષકો કહું છું કે આ સ્કૂલ કોની, આ સ્કૂલ મારી, આ સ્કૂલ તમારી અને આ સ્કૂલ આપણી. શિક્ષકોનો એટલો જ હોય છે, અમારે તો એને એટલે આપણી, અને આ એક અને સમગ્ર સમાજની આ એક મૂડી છે. અને સમગ્ર સમાજ, ભુજનો સમાજ, કચ્છનો સમાજ પણ આપણી સાથે અમને ખૂબ સહકાર મળે છે. આપનો પણ બધાનો સહકાર મળે છે. આજે બધાને માધ્યમથી ખૂબ ખૂબ મારા હૃદયપૂર્વક જય માતાજી. અને આજે અમે એ રીતે વખતસિંહભાઈને અંજલિ પણ આપીએ. આજે સવારના એમની પ્રતિમા, હરરોજ અમારો કંઈ કાર્યક્રમ હોય તો અમે એક પ્રતિમા પણ બનાવી કે જેથી આ શિક્ષણ પ્રેમી માણસ આવનારી પેઢીને યાદ રહે, એમાંથી પ્રેરણા લે અને પ્રેરણા લેવા માટેના આવા આપણે માધ્યમો છે. અને ઘણા બધા અમારી ઈચ્છા છે જેટલું બનશે. આજે હું પણ પંચ્યાસી વર્ષ થયો, મારા સાથેના હકમતજીભાઈ એંસી વર્ષ થયા છે. પણ અમારી છે નવી પેઢી તૈયાર છે, આપની પેઢી છે, આપની પછીની પેઢી છે. એટલે આપણી જે આગવી સંસ્કૃતિને જાળવશો સાહેબ તો આપણે કોઈ રીતે છે પ્રગતિ છે, વિકાસ જરૂરી છે, પણ વિકાસની સાથે સાથે સંસ્કાર પણ એટલા જ જરૂરી છે. અને સંસ્કાર આ સ્કૂલમાંથી મળે એના માટે અમારા પ્રયત્ન રહેશે. ફરીથી દર્શનાર્થીઓને આપને સૌને મારા વંદન, જય માતાજી સૌને.
અમારો જે જુનિયર કેજીથી કરી અને ટ્વેલ્થ સુધીના ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ બધાએ વાર્ષિક ઉત્સવ આનંદ ઉત્સવ તરીકે ઉજવવાનું જ્યારે નક્કી કર્યું હતું, ત્યારે બહુ લાંબા સમયથી કોરોના કાળ પછી પણ આ કાર્યક્રમો થયા જ નહોતા, એટલે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ પણ અનેરો છે. ઘણા બધા કૃતિઓ આવી હતી, તેમ છતાં સિલેક્ટેડ કૃતિઓમાં વીસ કૃતિઓ અત્યારે અમારા બાળકો અહીંયા રજૂ કરશે. હેતુ એ જ કે બાળકોનું જે એમની કલા છે એ કલા એમની બહાર નીકળે અને એ વધુ નિખરી શકે એના માટેના પ્રયાસો હંમેશા મા આશાપુરા વિદ્યા સંકુલમાંથી થતા આવ્યા છે. આજે વખતસિંહ સાહેબના જન્મ જયંતિ દિવસે આ કાર્યક્રમ કરવાનું નક્કી કર્યું હતું. અમારા જુનિયર કેજીના, સિનિયર કેજીના, અમારા પ્રી પ્રાઇમરીના, પ્રાથમિકના વિદ્યાર્થીઓ દ્વારા અને બીએડની અમારી જે તાલીમાર્થી દીકરીઓ છે એમના દ્વારા પણ કૃતિઓ રજૂ કરવામાં આવશે. આજે જ્યારે મહેમાનો આવશે, મહેમાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ જ્યારે રંગારંગ શરૂ થશે, બાળકોનું જે કેવું બાળકો પોતે પરફોર્મન્સ કરી શકે છે અને એ બાળકોના પરફોર્મન્સ ઉપર અમે અમારી જે Instagram ની જે ચેનલ્સ છે કે ફેસબુક ઉપર એના ઉપર પણ લાઈવ કરેલું છે. ભૂમિ કેબલ ઉપર સો નંબર ચેનલ ઉપર પણ આ લાઈવ થાય છે, એટલે એના પણ દર્શકો આ બધું અમારું લાઈવ પ્રોગ્રામ અમારા સ્કૂલના બાળકોનું જોઈ શકશે એવું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ અમારી કમિટીએ આ બધી મહેનતો કરી છે, અમારા પ્રિન્સિપાલોએ આનામાં ખૂબ મહેનત કરી છે અને અમારા દીકરા દીકરીઓએ એટલો ઉત્સાહભેર ભાગ લીધો છે કે એક એક દિવસો કે હવે આટલા દિવસ બાકી છે, હવે આટલા દિવસ બાકી છે, હવે આટલા દિવસ બાકી છે, welcome કરવા માટે, બધાને આમંત્રિત કરવા માટે એમણે સતત પ્રયત્નો કર્યા છે. અને આજે તમે જોવો છો કે એ બાળકોની આજે જે એમની પ્રસ્તુતિ છે અને જે એમની પ્રવૃત્તિઓ છે, આજે એને બિરદાવવાનો અને એમને જોવાનો સમય આવી ગયો છે.
કેટલા બાળકોએ ભાગ લીધો?
વીસ કૃતિઓ છે, એટલે કે જુનિયરથી કરી અને સિનિયર સુધી અમારી પાસે અઢારસોથી બે હજાર વિદ્યાર્થીઓનો જ્યારે સમૂહ હોય અને અમારી પાસે અભ્યાસ કરતા હોય ત્યારે અમે વીસ કૃતિઓમાં જેટલા પાંચ, આઠ, દસ જણા છે કે પ્રી પ્રાઇમરીમાં તો ઘણા બધા વીસ વીસ જણાનું ગ્રુપ સાથે પણ એમનો ડાન્સ છે, તો લગભગ બસો અઢીસો બાળકોથી વધારે આની અંદર પાર્ટિસિપેટ કર્યો છે અને એની જે કૃતિઓ છે એ દરેકને આનામાંથી કંઈક ને કંઈક પ્રેરણા મળશે એવું ચોક્કસથી અમને લાગી રહ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.